નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ગીર સોમનાથના વેરાવળમાં કૂતરાઓ અવારનવાર હુમલા કરતા હોવાના કિસ્સાઓ સામે આવે છે. ત્યાં 10 જેટલા શ્વાન સમૂહ વાછરડાઓનો શિકાર કરતા ત્રાટકતા જોવા મળ્યા હતા. ગીર સોમનાથના વેરાવળની ભાવના બે સોસાયટીમાં રખડતા ઢોર સાથે હિંસક કૂતરાઓનો આતંક છે. 10 જેટલા શ્વાનના સમૂહ વાછરડાનો શિકાર કરવા ત્રાટક્યા હતા. જે વાછરડાની માતા એવી ગાય આવી જતા વાછરડાને બચાવ્યો હતો. શ્વાનના ટોળાના હુમલાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વેરાવળમાં કૂતરા કરડવાના અનેક કિસ્સા પણ સામે આવી રહ્યા છે, ત્યારે તંત્રએ જાગવાની જરૂર છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.